Hello everyone, good morning, welcome to our new vlog. કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, એકદમ હેલ્ધી હશો. તો મસ્ત સવાર થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે 8. તો હું મંદિરે જઈને આવી ગઈ અને ચા નથી બનાવવાની આજે. તો કાલે પણ ચા નહોતી બનાવી, આજે પણ નથી બનાવી, તો દૂધ જ પીવું છે આજે. તો કાલે તો બપોરે મમ્મી આવી હતી એટલે કાલ બપોરે ચા પી લીધી, સવારે ના પીધી, એના બદલે બપોરે પીવાઈ ગઈ. અને આજે અત્યારે તો દૂધ જ ગરમ કર્યું છે. તો જુઓ, દૂધ જ ગરમ કર્યું છે, તો દૂધ પી લઈએ. કપડાં ધોવાના બાકી છે, તો બાથરૂમમાં પલાળીને રાખ્યા છે. તો દૂધ અને નાસ્તો કરી અને પછી કપડાં ધોવા જાઉં બાથરૂમમાં. અને બહાર કચરો વાળવાનો પણ બાકી છે, તો એ પણ વાળું. અને ઠંડી છે આજે, કાલે ઓછી હતી પણ થોડી આજે વધારે લાગે છે ઠંડી, એટલે થોડો તડકો આવે પછી જ બહાર જાઉં એટલે ઠંડી પણ ઓછી લાગે અને કચરો પણ વળાઈ જાય. તો ચલો ગાઈસ, ચા નાસ્તો કરીએ. અને જમવામાં તો બનાવું છું મકાઈના રોટલા, એટલે કે 3 આટા મિક્સ કરીને રોટલા અને અડદની દાળ અત્યારે એ બનાવી દઉં એટલે ચાલી જશે રોટલાને દાળ. અને અત્યારે થોડી ઠંડી પણ છે એટલે રોટલા ભાવે, એટલે રોટલાની દાળ કરી દઈએ. તો ચલો આગળ આગળ કરીએ કન્ટિન્યુ. દૂધ લઈ લીધું છે પીવા માટે અને નાસ્તો લઈ લઉં. તો જુઓ, કાલે મેં મરચાં આથ્યા હતા, તો આવા થયા છે. અને ઉછાળ ઉછાળ કરીએ એમ સરસ ચડી જાય મરચાં. સ્મેલ તો એટલી સરસ આવે છે કે મોઢામાં પાણી આવી જાય. તો ચાલો હવે ચાખીએ મરચાં કેવા છે. તો પરોઠા પણ પડ્યા છે, તો પરોઠા સાથે મરચું સરસ લાગશે. તો ચલો હવે લઈએ મરચું. હા, તો ફ્રેન્ડ્સ, દૂધ નાસ્તો થઈ ગયો, વાસણ ધોઈ લીધા છે અને કુકર ચડાવ્યું છે મેં દાળનું. તો સીટી આવે છે એમાં, તો દાળ થાય છે. અને અત્યારે હું બનાવું છું મકાઈના વડા નાસ્તા માટે, કારણ કે નાસ્તો કશો જ નથી, તો મકાઈના વડા બનાવું. અને અહીંયા મમરા કાઢીને રાખ્યા છે, તો પછી મમરા વઘારું. ટાઈમ રહે તો થોડા બાજરીના વડા પણ બનાવું, કારણ કે બાજરીનો લોટ પડ્યો છે મારી જોડે, તો થોડા બાજરીના કરું એમ વિચારું છું. તો જોઉં, પહેલાં મકાઈના વડા કરી લઈએ. મીઠું નાખીશું, અજમો નાખીશું થોડો, થોડો હાથેથી મસળી અને પછી નાખવાનો, એટલે એની સ્મેલ પણ સરસ આવે. એ આમળામાં નાખવા માટે મેથી શેકી અને ભરી હતી આમાં, તો એમાં થોડી શેકેલી મેથી નાખી દઉં. થોડીક નાખીશું ગળપણમાં ખાંડ, મોયણ નાખી દઈશું. આમાં લીલી મેથી નાખવી હોય તો ભાજી પણ નંખાય લીલી મેથીની, પણ હું સૂકી મેથી નાખી છે મેં. થોડી નાખીશું હિંગ. બધું સરસ મિક્સ કરી લઈએ. હવે ખટાશમાં નાખીશું લીંબુ. થોડું થોડું પાણી નાખી અને આટો બાંધી લઈશું. હા તો ફ્રેન્ડ્સ, તલી નાખવાની રહી ગઈ છે, તો તલી પણ નાખી દઈશું થોડી સફેદ તલી. હા તો ફ્રેન્ડ્સ, આટો બંધાઈ ગયો છે, જુઓ. અને હવે વડા વાળી લઈએ. તો આ રીતે કરવાના છે વડા આપણે. તો આ રીતે બધા વડા કરી લઈએ અને તેલ મૂકી અને તળી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે, તો વડા તળી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, વડા તળાઈ ગયા છે, તો જુઓ એકદમ સરસ બન્યા છે. હા તો ફ્રેન્ડ્સ, ચલો હવે બાકીના છે એ પણ બધા વડા કરી લો. હા તો ફ્રેન્ડ્સ, મકાઈના વડા બની ગયા છે, તો બહુ જ સરસ બન્યા છે. તો સરસ દડાની જેમ ફૂલી ગયા છે અને ટેસ્ટમાં પણ સરસ બન્યા છે, મેં ચાખ્યું. અને હવે બનાવું છું આમાં ને આમાં હું હવે બાજરીનો લોટ છે, તો થોડા બાજરીના વડા કરી લઉં અને પછી છેલ્લે મમરા વઘારીએ. હા તો ફ્રેન્ડ્સ, બાજરીનો આટો લઈ લઈએ. તો વાટકીના માપથી લઉં છું. 2 વાટકી આટો લીધો છે મેં. મીઠું નાખીશું, અજમો નાખીશું, આમાં પણ આપણે ગળપણ ખટાશ નાખીશું, તો ખાંડ નાખીશું, લીંબુ નાખીશું.
તેલ નાખીશું મોયણ માટે. અત્યારે શિયાળામાં મકાઈ અને બાજરીની વસ્તુ બહુ સરસ લાગે, તો રોટલા પણ ભાવે અને આ વડા બનાવીએ એ પણ સરસ લાગે. અને લીલી મેથી પણ સરસ આવે છે અત્યારે તો મેથીના પણ બનાવી શકાય, પણ હું સૂકી મેથી જ નાખું છું. તો થોડી સૂકી મેથી નાખી દઈએ, શેકેલી છે આ. બધું સરસ મિક્સ કરી લઈએ અને પાણી નાખી થોડું થોડું અને આટો બાંધી લઈએ. હા તો ફ્રેન્ડ્સ, વડાનો આટો બાંધી દીધો છે. તો બહુ કઠણ પણ નહીં અને બહુ નરમ પણ નહીં, આ રીતે બાંધવાનો. જે રીતે આપણે મકાઈના વડા બનાવ્યા એ રીતે આ હથેળીમાં પ્રેસ કરતા જઈને વડા બનાવવાના છે આ રીતે. તો ચલો બનાવી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, તેલ આવી ગયું છે તો તળી લઈએ વડા. અને જે મકાઈના વડા કર્યા એમાં જ તળી લઉં છું. તેલ હતું એટલે ઓછું લાગશે તેલ, તો પછી થોડું નાખીશ, થોડા થોડા કરી અને તળી લઉં. હા તો ફ્રેન્ડ્સ, બાજરીના અને મકાઈના વડા કરી લીધા છે. તો આટલા બન્યા. 2 વાટકી આટો લીધો હતો બાજરીનો, તો આટલા વડા બન્યા. અને આમાં ભર્યા મેં મકાઈના વડા. તો ચલો હવે આ પણ ડબ્બામાં ભરી લઉં. અને હજુ તો આ તેલ છે એ હવે મમરા વઘારવા કામ લાગી જશે, તો એનાથી મમરા વઘારી દઉં. હા તો ફ્રેન્ડ્સ જુઓ, આ બાજરીના વડા છે એ પણ બહુ સરસ બન્યા છે, એકદમ ફૂલેલા અને એકદમ સોફ્ટ બન્યા છે. તો શિયાળાની ઠંડીમાં મજા પડી જાય તેવા ગરમા ગરમ બાજરીના અને મકાઈના વડા બની ગયા છે આપણા. તો ચલો હવે ઠંડા પડે એટલે ડબ્બામાં ભરી લઉં. હા તો ફ્રેન્ડ્સ, મમરા વઘાર લીધા છે અને અહીંયા મેં લીધો છે આટો રોટલા કરવા, મકાઈનો, બાજરીનો અને જવારનો. તો હવે રોટલા કરી લઉં. અને દાળ પણ સરસ થઈ ગઈ છે અને ધાણા નાખવાના બાકી છે, તો ધોઈને મૂક્યા છે, તો ધાણા નાખી દઈએ દાળમાં. પછી મેં જમવાનું લઈ લીધું છે, રોટલો, દાળ અને મરચું. તો ચાલો જમી લઈએ હવે. હા તો ફ્રેન્ડ્સ, વાસણ સુકાઈ ગયા છે, તો વાસણ ગોઠવી લઉં હવે.
હા તો ગાઈસ, સાંજે શાક અને ભાખરી બનાવવા છે, તો આટો બાંધી અને ભાખરીનો આટો બાંધી અને ભાખરી કરી લઉં અને શાક બનાવી લઉં. હા તો ફ્રેન્ડ્સ, ભાખરી કરી લીધી છે અને શાક બનાવવાનું બાકી છે, તો શાક બનાવીએ અને ભાખરી છે એ ડબ્બામાં ભરી લઉં હવે. અને મેં જોયું કે દાળ કેટલી પડી છે સવારની, તો 2 વાટકી જેટલી દાળ પડી છે સવારની અડદની, અને અડધો રોટલો પડ્યો છે. તો મેં વિચાર્યું કે શાક નથી બનાવવું, તો ભાખરી તો થઈ ગઈ છે, તો મેં કીધું ટામેટાં સમારી લઉં. તો મીઠું અને ખાંડ નાખીને ટામેટાં અને અડદની દાળ એની સાથે સારું લાગશે. હા તો ગાઈસ, હું આવી છું ઉપર, તો આપણે ગુલાબના છોડ વાવ્યા હતા, તો બતાવું તમને. તો જુઓ, અને આ જુઓ, આમાં પણ 2 ફૂલ આવ્યા છે. આપણે પાલકના સીડ્સ નાખ્યા હતા, તો પાલક કેવી સરસ થઈ ગઈ છે ગ્રો. તો જોઈએ હવે કાલ સવારે આવી અને હું કટિંગ કરી લઈશ પાલકની, તો કાલે શાક બનાવી દઈશું પાલકનું. તો ચાલો હવે જઈએ નીચે. હા તો ફ્રેન્ડ્સ, ટામેટાં સમાર્યા, ખાંડ અને મીઠું નાખીને ભાખરી અને દાળ છે સવારની, તો લઈ લીધું છે મેં. નિહારના પપ્પા હમણાં જ દુકાનથી આવ્યા છે, તો એ હેન્ડવોશ કરીને આવે છે, એટલામાં મેં મારું જમવાનું લઈ લીધું છે. એ આવે એટલે એમને આપું પછી. હા તો ફ્રેન્ડ્સ, જમવાનું જમી લીધું, વાસણ ધોયા, સ્ટેન્ડ સાફ કર્યું અને હવે આવી છું અંદર. તો આજે વિડીયો એડિટ કરવાનો અડધો બાકી છે, અડધો થઈ ગયો છે, તો હવે એ કરી લઉં. તો ચાલો ફ્રેન્ડ્સ, આજનો વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરીશું અને કાલે મળીશું કંઈ નવા કન્ટેન્ટ સાથે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Okay friends, bye.